મારી નણંદના પતિનું એક અકસ્માતમાં મૃત્યુ થયું હતું, તેથી મારી નણંદ અને તેમના બે બાળકો અમારી સાથે જ રહે છે. પછી એક રાત અચાનક રાતના એક વાગે મારા પતિ તેમના રૂમમાં જોવા મળે છે. એમની વાતો સાંભળીને મારી પગ નીચેથી જમીન સરકી જાય છે. તો મિત્રો, ચાલો આજની વાર્તા શરૂ કરીએ. લગભગ એક વાગી રહ્યા હતા. મારા પતિના મોબાઈલ પર રિંગ વાગે છે. અતિ ગાઢ નિંદ્રામાં હતા. મેં ફોન ઉઠાવીને જોયું તો મારી નણંદ નીતાનો નંબર હતો. ફોન કાપી નાખ્યો અને વિચાર્યું કે આમને અત્યારે પણ ચેન નથી. નીતા મારા પતિની એકની એક બહેન હતી અને કોઈને કોઈ કારણસર પોતાના ભાઈને ફોન કરતી રહેતી હતી. મને એમ પણ પસંદ ન હતી અને હવે રાત્રે એક વાગે તેનો ફોન જોઈને તો મને ખૂબ જ ગુસ્સો આવી ગયો. આટલી મોડી રાત્રે પણ કોઈને ફોન કરવાનો સમય હોય છે? મેં ફોન ડિસ્કનેક્ટ કર્યો. તેની માત્ર બે જ મિનિટ થઈ હતી અને ફરીથી ફોન આવ્યો. કંટાળીને મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો અને સાઈડમાં મૂકી દીધો. ખબર નહીં મારી સાથે શું દુશ્મનાવટ હતી. મારી જિંદગીમાં મુસીબત બની રહી હતી. વાસ્તવમાં મારા પતિને પોતાની એકની એક બહેન પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો, તેથી મને તેમનો બંનેનો સંબંધ જરાય ગમતો નહોતો. પતિના મોબાઈલ સ્વિચ ઓફ કર્યા પછી શાંતિથી સૂઈ ગઈ. મને ખાતરી હતી કે હવે સવાર સુધી શાંતિ રહેશે, પરંતુ થોડીવાર પછી મારા ફોનમાં રિંગ વાગી. નીતા ફોન કરી રહી હતી. મને ખૂબ જ ગુસ્સો આવ્યો. તકલીફ પડી રહી હતી એટલે મેં વિચાર્યું કે ફોન ઉપાડીને તેને ઘણું બધું સમજાવી દઈશ. આ વિચારીને મેં ફોન કાને લગાડ્યો તો સામેથી તેનો રડવાનો અવાજ સાંભળાવા લાગ્યો. તેને કહ્યું કે ભાભી, માનવ આ દુનિયામાંથી જતા રહ્યા છે. મને લાગ્યું કે કદાચ નીતાનું દિમાગ ખરાબ થઈ ગયું લાગે છે. મેં કહ્યું કે નીતા સારા એવા હતા, તેમને અચાનક શું થઈ ગયું? તે કહેવા લાગી કે તેઓ નાઇટ ડ્યુટીમાં કંપનીમાં ગયા હતા તો ત્યાં બોઇલર ફાટ્યો અને ત્યાં ને ત્યાં જ મૃત્યુ પામ્યા. તમે અને ભાઈ હમણાં જ મારી પાસે આવી જાઓ. બાળકોને હું ઘરમાં એકલી છું. મને કંઈ પણ સમજાતું નથી. તે એવી રીતે રડી રહી હતી તો પછી મેં તેને સાંત્વના આપી અને કહ્યું કે હું હમણાં જ આવું છું. મેં ઝડપથી ફોન મૂક્યો અને પોતાના પતિને જગાડ્યા અને કહ્યું, નીતાના ઘરે જવાનું છે. તેઓ ગભરાઈ ગયા અને કહેવા લાગ્યા, બધું બરાબર તો છે ને? આટલી મોડી રાત્રે નીતાના ઘરે કેમ જવાનું છે? તે જાણતા હતા કે મને નીતા કંઈ ખાસ પસંદ નથી, તેથી તેઓ વધુ પરેશાન થવા લાગ્યા. મુશ્કેલીથી હિંમત કરીને તેમને તે વાત જણાવી કે તેમના બનેવી આ દુનિયામાંથી જતા રહ્યા છે અને તેમની બહેન પોતાના નાના બાળકો સાથે એકલી થઈ ગઈ છે. અને મારા પતિના ચહેરાનો રંગ ઉડી ગયો. લાંબા સમય સુધી તેઓ મારી સામે અવિશ્વાસની સ્થિતિએ જોતા રહ્યા.
પછી જ્યારે પોતાનો ફોન ઉપાડ્યો તો તે સ્વિચ ઓફ હતો. પૂછવા લાગ્યા કે મારો ફોન સ્વિચ ઓફ કોણે કર્યો? તો મેં કહી દીધું કે વાર વાર ફોનમાં રિંગ વાગી રહી હતી, તેથી મેં ઊંઘમાં સ્વિચ ઓફ કરી નાખ્યો હતો. એના ના જણાવ્યું કે નીતાનો નંબર જોઈને મેં જાણી જોઈને સ્વિચ ઓફ કર્યો હતો. હવે ઊભા થઈને ઝડપથી કપડાં બદલ્યા. મને પણ તૈયાર થવાનું કહ્યું અને બોલ્યા, બાળકોને પાડોશમાં સુવડાવી દે અને આપણે બંને જઈએ છીએ. ખબર નહીં કેવી રીતે આ બધું થઈ ગયું અને નીતાની હાલત કેવી હશે. હવે મારા પતિ પોતે પણ ખૂબ જ વધારે પરેશાન હતા. તેમને નીતાની ચિંતા થઈ રહી હતી. આ સમય એવો હતો કે મેં કંઈ પણ ન કહ્યું અને મારા પતિએ કહ્યું તે બધું જ અનુસર્યું. અને અમારા પડોશીઓ સાથે ઘણા સારા એવા સંબંધો હતા, તેથી મેં પોતાના બંને બાળકોને પડોશમાં સુવડાવ્યા અને ત્યાર પછી પતિ સાથે નીતાના ઘરે જતી રહી. આજુબાજુમાં જાણ કરી દીધી હતી. તેનો રડવાનો અવાજ સાંભળીને આજુબાજુવાળા ખૂબ જ આવી ગયા હતા અને તેના ઘરમાં ભીડ હતી. જેવા હું અને મારા પતિ તેની પાસે ગયા તો તે અમારા ગળે વળગી પડી અને જોર જોરથી રડવા લાગી. અને ત્યારબાદ થોડીવાર પછી કંપનીવાળાએ માનવનો મૃતદેહ ઘરે મોકલાવી દીધો હતો. તેમણે જણાવ્યું કે માનવની ઓફિસમાંથી ફોન આવ્યો હતો કે બોઇલર ફાટવાના કારણે તેમણે જીવ ગુમાવ્યો છે. માનવનું શરીર એટલું ખરાબ રીતે દાઝી ગયેલું તે જોવાલાયક પણ ન હતું. બસ થોડું ઘણું બતાવવામાં આવ્યું હતું. ત્યારબાદ અંતિમ સંસ્કાર કરી દેવામાં આવ્યા. હવે મારા પતિએ નીતાના માથા પર હાથ મૂક્યો અને પછી કહી દીધું કે મારી બહેન મારી સાથે રહેશે અને હવે તારી અમારી જવાબદારી છે. આ સાંભળીને મારા માથે આભ ફાટી પડ્યું. તે લઈ જવા માંગતી ન હતી અને તે મારા માટે માત્ર ને માત્ર મુખ્ય કારણ કે મારા પતિ તેમને ખૂબ જ ચાહતા હતા. પરંતુ આ સમય એવો હતો કે દુનિયાને બતાવવા માટે સારું બનવું પડતું હતું. મેં પણ નીતાને ગળે લગાવીને કહી દીધું કે તમે પોતાને એકલા ના સમજતા અને પછી પોતે અને તેના બાળકોને લઈને ઘરે આવવા માટે રાજી થઈ ગઈ. મારા મનમાં આગ લાગી ગઈ હતી, પરંતુ તેમ છતાં પણ સામાન પેક કરવા લાગી. અત્યારે થોડો સામાન પેક કરી લો, બાકીનો પાછળથી લઈ જઈશું. પછી કોઈને કોઈ બહાને તેમને પાછી મોકલી દઈશ. એક મોટો ઠેલો સંભાળીને પોતાનો સામાન મૂક્યો. મેં પૂછ્યું કે શું વસ્તુ છે? કંઈ નહીં ભાભી, બસ એટલું જ સમજી લો કે હું સંભાળીને રાખું છું. તેની વાત સાંભળીને મારા કાન ઊભા થઈ ગયા.
ઘરેણાં સિવાય બીજું શું હોઈ શકે છે જે તેને તેના બાળકોના ભવિષ્ય માટે આધાર બની શકે? એટલે હું તો જાણતી જ હતી કે ઘણા બધા બનાવેલા છે. તેથી તરત જ મારું દિમાગ ચાલ્યું કે આમાં સો ટકા ઘરના ઘરેણાં જ હશે. પરંતુ આટલો મોટો થેલો જોયો તો મારી આંખો એકદમ પહોળી થઈ ગઈ. જ્યારે નીતાએ સામાન મૂક્યો અને તેને અને તેના બાળકોને પોતાના ઘરે લઈ આવી, પરંતુ મારા મગજમાં વિચાર ચાલી રહ્યો હતો કે કોઈક રીતે નીતાના ઘરેણાં જો મને મળી જાય તો. તેના અડધા ઘરેણાં અમે ઘરે જ બનાવીને આપ્યા હતા. પહેલાં મેં વિચાર્યું કે તેમની સાથે ખરાબ વર્તન રાખવું, એટલે થોડા જ દિવસોમાં તેને હું અહીંથી રવાના કરી દઈશ. પરંતુ હવે જ્યારે મારા ઘર પર ઘરેણાં લઈને આવી હતી તો મેં વિચાર્યું કે જ્યાં સુધી હું ઘરેણાં હાંસલ ના કરી લઉં ત્યાં સુધી હું પોતાના ઘરમાં તેમને સહન કરીશ. મારા પતિએ મને ચેતવણી આપી હતી, ખૂબ જ ધ્યાન રાખવું, તેને કોઈ પણ વસ્તુની કમી ના પડવા દેવી. પરંતુ સચ્ચાઈ તો એ હતી કે હું ખૂબ જ વધારે પરેશાન થઈ ગઈ હતી, કારણ કે નીતાના આવ્યા બાદ મહેમાનો ચાલુ રહેતા હતા અને જાણકારી મળી ગઈ હતી પોતાના ઘરે લઈ આવ્યા છે, જેથી આખું કુટુંબ અને આજુબાજુના લોકો અમારા ઘરે આવી રહ્યા હતા. મને પણ બધાની સામે હસી હસીને સારું બનવું પડતું હતું. તો બધાની સામે નીતાના પ્રત્યે ખૂબ જ સારું વર્તન રાખવાની કોશિશ કરતી. ક્યારેક તેને પાણીનું પૂછતી તો ક્યારેક ખાવાનું. મહેમાનોને પણ એવું જ જણાવતી હતી કે જાણે મને ખૂબ જ ચિંતા છે. દરેક લોકોને સાથે કહી રહ્યા હતા કે તું એકલી નથી. નીતાના માથા પર હાથ મૂકી દેતી અને કહેતી કે અમે બંને તારું ધ્યાન રાખી રહ્યા તો છીએ ને, હવે પોતાના બાળકો માટે જિંદગીમાં તું આગળ વધ. તેના બંને બાળકો તેમના બાળકો જેટલી જ ઉંમરના હતા અને બે દિવસ તે શાંતિથી રહ્યા અને પછી ત્રીજા દિવસે બાળકો વચ્ચે ઝઘડો શરૂ થઈ ગયો અને બંનેના બાળકોને મળીને આખું ઘર માથે ઉપાડી લીધું હતું. મારા બાળકો મારા જેવા હતા, કોઈ પણ વસ્તુ શેર કરવા માટે ટેવાયેલા ના હતા. તેથી જ્યારે નણંદના નાના બાળકો સાથે શેર કરવાનો સમય આવ્યો તો તેઓ કોઈ પણ રીતે શેર ના કરતા. મારા પતિ ઓફિસે જતી વખતે બાળકોને સમજાવીને જતા હતા કે ફૂઈના બાળકો સાથે હળી મળીને રહેવાનું, પરંતુ ઝઘડો શરૂ થઈ જતો. બાળકોને મારવાનું શરૂ કરી દેતી અને બધો જ આરોપ મારા નણંદના બાળકો પર નાખી દેતી હતી કે તેઓ જ ખૂબ જ તોફાની છે. આવતા જતા મહેમાનો સામે પણ એવું જ કહેતી કે તેમના બાળકો ખૂબ જ આળવિતરા છે. નીતા આ બધું સાંભળતી પરંતુ ચૂપ રહેતી. તે ખૂબ જ વધારે લાચાર હતી અને હું તેની લાચારીનો ફાયદો ઉઠાવી રહી હતી. હું મારા બાળકોનું વધેલું ઘટેલું ખાવાનું તેના બાળકો સામે મૂકી દેતી હતી. તેની સાથે પણ આવું જ વર્તન કરતી હતી. પોતાના ઘરમાં એટલા માટે સહારો આપ્યો હતો કારણ કે હજુ સુધી તે ઘરેણાં તેની પાસે હતા.
જે દિવસે તે મારા હાથમાં આવશે ને તે જ દિવસે તેને ધક્કો મારીને બહાર કાઢી મૂકીશ. તે પોતાના પતિની સામે તો ભાભી સારી જ સાબિત થઈ હતી, પરંતુ પીઠ પાછળ ખૂબ જ ખરાબ હતી. પછી એક દિવસ લાગ જોઈને એવા પ્રકારની વાત કરી કે પરિસ્થિતિ બહુ જ વધારે ખરાબ છે. જો તેની પાસે કોઈ પણ કિંમતી વસ્તુ હોય તો તેને ખૂબ જ કાળજીપૂર્વક રાખે અને જો હોય તો મને આપી દે, હું પોતાની તિજોરીમાં મૂકી દઈશ. મારી વાત સાંભળીને કહેવા લાગી કે ચાલશે, હું બધું વસ્તુઓનું ધ્યાન રાખી લઈશ. તેની વાત સાંભળીને મને ખૂબ જ ગુસ્સો આવ્યો. મને એમ હતું કે આ સાંભળીને ડરી જશે અને પોતાના તમામ ઘરેણાં મને આપી દેશે. હું તિજોરીમાં રાખવાના બહાને જાતે જ તેને ગાયબ કરી દેત અને પછી કંઈ પણ બહાનું હું બનાવી દઈશ કે તે ચોરી થઈ ગયા. પરંતુ તે ખૂબ જ ચાલાક નીકળી. તેણે મારા હવાલે કંઈ પણ ન કર્યું. તેથી મેં નક્કી કર્યું કે હવે વધારે કહેવાને બદલે કોઈને કોઈ રીતે ઘરેણાં હું સીલ કરી લઉં અને પછી નીતાને અહીંયાથી કાઢી મૂકું અને જ્યાં પણ જવું હોય ત્યાં જાય અને મને તેનાથી કોઈ ફરક નથી પડતો. મારે તો બસ તેના ઘરેણાં જોઈતા હતા, જેને જોયા વગર જ મારી તબિયત બગડી ગઈ. તો શોધવા લાગી કે આને વિચારવા લાગી કે નીતા મોટાભાગે પોતાના રૂમમાં રહેતી હતી. ક્યાંક આગી પાછી જાય તો ઘરેણાં મેળવી લઉં અને જો કોઈ મહેમાન આવે તો તેમને પણ પોતાની પાસે પોતાના રૂમમાં બોલાવી લેતી. કદાચ આનું કારણ એ જ હતું કે હંમેશા લિવિંગ રૂમને તાળું મારીને રાખતી હતી, ત્યારે તેના મહેમાનો માટે લિવિંગ રૂમ ખોલ્યો. તેથી હવે જે પણ આવતું તેની પાસે તેના રૂમમાં બેસી જતા. મહિના વીતી ગયા. તેથી મેં વિચાર્યું કે કંઈક ને કંઈક રીતે હવે મારે તે ઘરેણાં હાસિલ કરી લેવા જોઈએ અને પછી નીતાને ઘરમાંથી કાઢી નાખીશ. તેથી રાત્રે દૂધના ગ્લાસમાં ઊંઘની દવા મેળવી અને તે લઈને પહોંચી ગઈ. દૂધનો ગ્લાસ નીતા પાસે મૂક્યો તો તે આશ્ચર્યથી મારી સામે જોવા લાગી કે બાજુમાં ટેબલ પર દૂધનો ગ્લાસ મૂક્યો છે અને કહ્યું કે તે પોતાને કેટલી કમજોરી બનાવી લીધી છે. તું પોતાનું ધ્યાન રાખ તો જ પોતાના બાળકોની સંભાળ રાખી શકે છે અને બિચારા બાપના ગયા પછી ખૂબ જ તરસી રહ્યા છે. આખો દિવસ એક ખૂણામાં જઈને બેસી રહે છે. તું પોતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખીશ તો જ તને ખબર પડશે કે તારા બાળકો પર આ સમયે શું વીતી રહી છે. અને તેને બાળકોનો અહેસાસ કરાવીને દૂધ પીવાનું કહીને તે સાંભળીને કહેવા લાગી, ભાભી, તમારો ખૂબ ખૂબ આભાર, તમે મારું બહુ જ વધારે ધ્યાન રાખો છો. તેની વાત સાંભળીને હું મનમાં ને મનમાં હસતી હતી, પણ ત્યાંથી આવતી રહી. ક્યારે અડધી રાત થાય અને ગાઢ નિંદ્રામાં સૂઈ જાય અને હું જઈને તેના રૂમમાંથી ઘરેણાં કાઢી લઉં અને પછી તેને હંમેશા માટે અહીંયાથી ચાલતી કરી દઉં. પણ તે રાત્રે મારા પતિ પણ ઘરે ન હતા.
તેથી મારે શાંતિ હતી. તેમના મિત્રના લગ્ન હતા તે કહીને ગયા હતા કે તેઓ રાત્રે મોડા આવશે, તેથી હું એકલી પોતાના રૂમમાં આડી પડી હતી તો સમય પસાર થવાની રાહ જોઈ રહી હતી. એ હું જાણતી હતી કે દૂધ પીધા પછી એકાદ કલાકમાં નીતા ગાઢ નિંદ્રામાં સૂઈ જશે અને પછી હું સરળતાથી પોતાનું કામ કરી લઈશ. આ રીતે જ રાતનો એક વાગ્યો. મારા પતિ બે ત્રણ વાગ્યા પહેલાં નહોતા આવવાના, તેથી હું દબાયેલા પગલે અહીંથી નીકળી અને નીતાના રૂમમાં પહોંચી ગઈ. રૂમનો દરવાજો થોડો ખુલ્લો હતો અને ખૂબ જ ધીમેથી અંદર પગ મૂક્યો. અંદર જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે મારી નણંદ પોતાના રૂમમાં એકલી ન હતી, બલકે તે મારા પતિ રોહિત સાથે હતી. ધીરેથી આંખો ફાડીને પોતાના પતિની સામે જોઈ રહી હતી. તે તો લગ્નમાં જાવું છે એમ કહીને ઘરેથી નીકળ્યા હતા, પછી તેઓની સાથે તેના રૂમમાં શું કરી રહ્યા હતા? થોડું ઘણો પ્રકાશ હતો. બંને બાળકો સૂઈ રહ્યા હતા, કદાચ તેથી જ એણે લાઇટ ચાલુ નહોતી કરી. અંધારામાં મને મારા પતિ અને નીતા પલંગ પર બેઠેલા દેખાઈ રહ્યા હતા, પરંતુ તે બંને મને જોઈ શકતા નહોતા, તેથી તેઓ મારી હાજરીથી અજાણ હતા. એની સાથે બેઠેલા જોઈને મને ખૂબ જ ગુસ્સો આવ્યો. રાત્રિના સમયે તે મારી સાથે નહીં, પરંતુ પોતાની બહેન સાથે હતા. એમને અહીંયા શું કામ હતું? ત્યાંથી પાછા આવી ગયા હોત તો મારા રૂમમાં કેમ ન આવ્યા? અહીંયા શું કરી રહ્યા હતા? મને ખાતરી હતી કે મારી પીઠ પાછળ મારી વિરુદ્ધ કાન ભરતી હશે અથવા તો મારા પતિ પાસેથી પૈસા પડાવવાનો પ્રયાસ કરી રહી હશે, તેથી જ તેમને બેસાડી રાખ્યા હતા અને સાંભળી રહી હતી. પરંતુ થોડા સમય પછી જે હકીકત ખુલી તેને મારા હોશ ઉડાવી દીધા. સામે જે હકીકત ખુલી તેના વિશે મેં ક્યારેય વિચાર્યું પણ નહોતું અને હું ચક્કર ખાઈને પડતા પડતા દિવાલનો ટેકો લઈને અને પછી આખી વાત સાંભળીને પોતાના રૂમમાં આવીને બેસી ત્યારે આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા અને વિચારતી હતી કે મારા પતિએ મારાથી આટલી વાસ્તવિકતા છુપાવી હશે. થોડીવાર પછી રોહિત રૂમમાં આવ્યા અને મને આમ રડતા જોઈને કહેવા લાગ્યા, બધું બરાબર તો છે ને? તને શું થયું? એને પૂછ્યું કે તમે ક્યાંથી આવી રહ્યા છો? તો તેને માથું નમાવીને કહેવા લાગ્યા, તને ખબર તો છે ને, લગ્નમાં ગયો હતો. મેં સામે જોયું, હજુ પણ જૂઠું બોલી રહ્યા હતા. પછી મારાથી સહન ન થયું તો ઊભી થઈ ગઈ અને ગુસ્સામાં કહ્યું કે હું તમારી પત્ની છું, પરંતુ તમે તેમ છતાં પણ મારાથી આવું જૂઠું બોલો છો. તમે પોતે તમને મેં જોયા છે અને જે વાતો તમે બંને કરી રહ્યા હતા તે પણ મેં સાંભળી લીધી હતી.
હું સારી રીતે જાણું છું કે કે તમારી બંને ભાઈ બહેન વચ્ચે શું છે, પરંતુ દુઃખ તો મને એ વાતનું છે કે એક જ છત નીચે રહીને આટલી મોટી વાતથી અજાણ રહી અને આ અંગે કંઈ પણ કેમ ના જણાવ્યું? હા, તને વાત કરવાનું ચૂકી ગયો હતો કે જો તને આ વાતની જાણ કરીશ તો ખબર નહીં કે તું કેવું વર્તન કરીશ, અને જો તને આ વાત ખબર પડી જાત કે મારી નોકરી છૂટી ગઈ છે અને મારી આવકનો સ્ત્રોત સમાપ્ત થઈ ગયો છે, તું આ સહન ના કરી શકત. હું બાળકોને લઈને ખૂબ જ વધારે પરેશાન હતો એટલે તારી સાથે શેર ન કરી શક્યો. મારી બહેન હતી તેને જોઈને ખબર પડી ગઈ હશે. છેલ્લા બે દિવસથી પૂછી રહી હતી કે ભાઈ શું થયું? તકલીફનું કારણ હું તો નથી ને? એટલે અને આજે હું લગ્નમાંથી એટલે જ વહેલો પાછો આવતો રહ્યો, કારણ કે મારું મન નથી લાગી રહ્યું. નીતાએ દરવાજો ખોલ્યો હતો તેથી તરત જ તેમને પોતાના રૂમમાં બોલાવી લીધો અને કહેવા લાગી, હવે મને જણાવશો સમસ્યા શું છે? કોઈ પણ સમસ્યા હોય તો પોતાના બાળકોને લઈને પોતાના ઘરે જતી રહીશ. તમે તમારું જીવન શાંતિથી જીવો. નીતાને મેં કહ્યું, ના, એવી વાત નથી. મને તારાથી અને તારા બાળકોથી કોઈ જ વાંધો નથી. વાસ્તવમાં મેં મારી નોકરી ગુમાવી દીધી છે અને તેથી જ તો તે ખૂબ જ પરેશાન છું. હવે ઘરનું ગુજરાન કેવી રીતે ચાલશે? મારી પત્ની અને બાળકોની સાથે સાથે તારી અને તારા બાળકોની જિમ્મેદારી પણ છે અને આ જ વાત મને ખૂબ જ વધારે પરેશાન કરી રહી છે. નીતાએ વાદળી રંગનો એક થેલો મારા હાથમાં મૂક્યો અને કહેવા લાગી કે ભાઈ, આમાં તે તમામ ઘરેણાં છે કે તમે મને લગ્નમાં આપ્યા હતા અને તે પણ તે મને બનાવડીને આપ્યા હતા. તે તમને કામ લાગી જાય તો ખોટું શું છે? તમે તેને વેચી દો અને પોતાનો એક નાનકડો જનરલ સ્ટોર ખોલી દો. એમ પણ આપણું મકાન છે, આપણા ઘરમાં જ એક જનરલ સ્ટોર કરશો તો તમારો ધંધો ચાલુ વર્ષે. હું પ્રાર્થના કરીશ કે ભગવાન મારા ભાઈના વ્યવસાયમાં પ્રગતિ કરે. અને નીતાએ પોતાના તમામ ઘરેણાં મારા હાથ પર મૂકી દીધા. નીતાએ પોતાના તમામ ઘરેણાં હાથ પર મૂકી દીધા, પરંતુ મને એ વાત યોગ્ય નથી લાગી રહી કે હું પોતાના ભાણિયાનો હક મારું અને પોતાની વિધવા બહેનથી પૈસાથી વ્યવસાય શરૂ કરું. તેથી મેં તેના ઘરેણાં પાછા આપી દીધા અને તેને કહી દીધું, હું ટૂંક સમયમાં જ નોકરી શોધી લઈશ. તે અમારી વાતો સાંભળી લીધી. હું પણ માથું નમાવીને બેઠી હતી અને તેમની તમામ વાતો સાંભળીને હું તેમના પગમાં બેસી ગઈ અને મને ખૂબ જ અફસોસ હતો કે મારા પતિએ મારા પર ભરોસો ન કર્યો, પરંતુ એમાં ભૂલ મારી હતી, પતિની નહોતી.
એ મારી હતી કે હું તેમની બહેન અને તેના બાળકોને વિરુદ્ધ હતી. એ જ ડરના કારણે તેઓ મને પોતાના જીવનની આટલી મોટી પરેશાની વિશે જણાવી ના શક્યા. બીજી બાજુ નીતાને પણ શાંતિથી ના રહેવા દેતી હતી. તો પણ તેમને મારા અને અમારા બાળકો ખાતર પોતાના તમામ ઘરેણાં હતા તે કાઢીને પોતાના પતિના હાથમાં મૂક્યા અને કહ્યું કે તમે એને વેચી દો અને આનાથી જનરલ સ્ટોર ખોલી દો. અને એની સલાહ ખોટી નથી. વર્તમાનમાં અમારું મકાન મોટું છે, અહીંયા સારી એવી દુકાન ખુલશે અને પ્રગતિ પણ થશે અને નીતા અને અમે બંને તમારો સાથ આપીશું અને અમે બંને તમારી સાથે ઊભા રહીશું. નીતા પ્રત્યે મારા મનમાં નફરત હતી તે હવે સંપૂર્ણપણે ધોવાઈ ગઈ હતી. હું જાણી ગઈ હતી કે તે એક સારા દિલની સ્ત્રી છે. તેણે પોતાના તમામ ઘરેણાં મારા પતિના હાથમાં મૂકી દીધા અને પોતાના બાળકોનું ભવિષ્યનું પણ ના વિચાર્યું. પછી કેવી રીતે પાછળ રહી શકો? થોડીવાર સુધી તો તે ના પાડતા રહ્યા. પછી મેં નીતાને બોલાવી દીધી અને કહી દીધું કે મેં તેની અને તેના ભાઈની વાતો સાંભળી લીધી છે. ખૂબ જ ખુશ થઈ ગઈ. પછી પોતાના અને નીતાના ઘરેણાં મારા પતિએ વેચી દીધા અને એક જનરલ સ્ટોર ખોલ્યો. અમે સાથે મળીને કર્યો અને જ્યારે મારા પતિ સ્ટોર બજારમાં જતા હતા, અમે બંને વારાફરતી સ્ટોરની સંભાળ રાખતા હતા. અમારા બંનેની મહેનતના કારણે તેઓ ખૂબ જ પ્રગતિ કરી રહ્યા હતા. અમારા બંનેના બાળકો એક જ સ્કૂલમાં ભણવા લાગ્યા અને અમારો પ્રેમ જોઈને તેમને પણ પ્રેમ પેદા થઈ ગયો. મેં પણ પોતાના તમામ ગુનાની માફી માંગી અને વચન આપ્યું કે આગળ હું કોઈ તકલીફ નહીં આપું. આજે અમારા જનરલ સ્ટોરને ચાલુ કર્યું તેમને બે વર્ષ થઈ ગયા. અમારા ઘરમાં તેમનું રાજ ચાલે છે, કારણ કે હવે હું નીતાને સમજું છું અને તે તો પહેલાંથી જ સંબંધોને સમજે છે અને મનમાં સારો ઈરાદો રાખે છે. ભગવાન પણ સાથ આપે છે. મારો વ્યવસાય આજે પ્રગતિ કરી રહ્યો છે. તેના પરિણામે અમારા બાળકો પણ ખૂબ જ સારું શિક્ષણ મેળવી રહ્યા છે અને અમારા ઘરમાં ખુશીનો માહોલ છે. તો તમને બધાને એક વાત કહેવા માગું છું કે કે ભાઈઓ પોતાની બહેનો માટે, પરિણીત બહેનો માટે કંઈક સારું કરે છે ને, અને જ્યારે તેમની બહેનો તેમને દુઆઓ આપે છે ને, તો તે ભાઈઓ ખૂબ જ પ્રગતિ કરે છે અને આગળ વધે છે. તેથી પોતાની પરિણીત બહેનો સાથે સારું વર્તન રાખો. તેમના ઘરે જ્યારે પણ મળવા જાઓ તો ખાલી હાથે ના જાઓ, તેમની દુઆઓ લો. તેમની દુઆઓથી જ તમારો અને તમારા બાળકોનો વિકાસ થશે. અને ભાભીઓ પણ પોતાની નણંદો સાથે દુર્વ્યવહાર કરે છે અને ભાઈઓને બહેનોથી અલગ કરે છે. તેમના પતિ ક્યારેય પણ જીવનમાં પ્રગતિ નથી કરી શકતા. તે પવિત્ર સંબંધથી જોડાયેલા હોય છે અને આ એક પવિત્ર સંબંધ છે. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઈક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.